વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા વિવિધપ્રકારનાઅન્ન,ગવ્યપદાર્થ, વસ્ત્રતથા વિવિધપ્રકારનીધાતુચોરનારાઓ કઈ દુર્ગતિને પામે છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના સત્તરમા શ્લોકની અંદર કહે છે કે સ્ટેન કર્મ ન કર્તવ્યમ ધર્માર્થમ અપિ કેનચિત સ્વસ્વામી કાષ્ઠ પુષ્પાદિ ન ગ્રાહ્યમ તદ અન્ન આજ્ઞયા. અર્થાત કે ધર્મ કરવાને અર્થે પણ અમારા સત્સંગી કોઈએ ચોરનું કર્મ ન કરવું અને ધણિયાતાનું જે કાષ્ઠ, પુષ્પ આદિક વસ્તુ તે તેના ધણીની આજ્ઞા વિના ન લેવું. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને આપેલી છે અને આ જ પ્રમાણેની આજ્ઞા શાસ્ત્રોકારોએ પણ આપેલી છે. જેમ કે મહાભારતના શાંતિ પર્વ બસો ને સાહીઠમાં અધ્યાયના બારમા શ્લોકમાં ગંગાપુત્ર ભીષ્મ કહે છે કે ન હર્તવ્યમ પરધનમ ઇતિ ધર્મ સનાતન. અર્થાત કે પારકું ધન ચોરવું નહીં એ સનાતન ધર્મ છે. આપણા સનાતન ધર્મનો એ સિદ્ધાંત છે કે પારકું ધન ક્યારેય પણ ચોરવું નહીં. ચોરી એને કહેવાય કે કોઈક વસ્તુ કોઈકને પૂછ્યા વગર લેવામાં આવે એ ચોરી કહેવાય. તો ચોરી ક્યારેય પણ કરવી નહીં એ જ સનાતન ધર્મ છે. અને કોઈ પણ વસ્તુની ચોરી કરવામાં આવે, ચાહે એ વસ્તુ નાની હોય કે મોટી હોય, અન્ન હોય, વસ્ત્ર હોય, ધાતુ હોય કે ગવ્ય પદાર્થ હોય, એની જો ચોરી કરવામાં આવે તો એ ચોરી કરનારો કઈ દુર્ગતિને પામે છે તો આ સંબંધમાં દેવગુરુ બૃહસ્પતિ મહાભારતના અનુશાસન પર્વ એકસો ને આઠમા અધ્યાયના નવ્વાણુંથી લઈને એકસો ને સોળમા શ્લોકની અંદર કહે છે કે દધિરત્વા બકશ્ચાપી પ્લવો મત્સાન સંસ્કૃતાન ચોરયિત્વા તો દુર્બુદ્ધિર મધુદંશઃ પ્રજાયતે. ફલમ વા મૂલકમ હૃત્વા અપૂપમ વા પીપલીકઃ ચોરયિત્વા ચ નિષ્પાવમ જાયતે હતગોલકઃ. પાયસમ ચોરયિત્વા તુ તિત્તિરિત્યુમા વાપ્નુતે હૃત્વા પિષ્ટમયં પૂપમ કુંભોલૂકઃ પ્રજાયતે. અયોરત્વા તુ દુર્બુદ્ધિર વાયસો જાયતે નરઃ. કાશ્યમ હૃત્વા તુ દુર્બુદ્ધિર હારિતો જાયતે નરઃ. રાજતમ ભાજનમ હૃત્વા કપોતઃ સંપ્રજાયતે. હૃત્વા તુ કાંચનમ ભાંડમ કૃમિ યોનૌ પ્રજાયતે. પત્રોર્ણૌ ચોરયિત્વા તુ ક્રૂકલત્વં નિગચ્છતિ. કૌશિકં તુ તતો હૃત્વા નરો જાયતિ વર્ધક. અંશુકં ચોરયિત્વા તુ શુકો જાયતિ માનવઃ. ચોરયિત્વા દુઃકુલં તુ મૃતો હંસઃ પ્રજાયતે. કૌંચ કાર્પાશિકં હૃત્વા મૃતો જાયતિ માનવઃ. ચોરયિત્વા નરઃ પટ્ટં ત્વાવીકં ચૈવ ભારત. ક્ષૌમં ચ વસ્ત્રમાદાય સસો જંતુઃ પ્રજાયતે. વર્ણાન હૃત્વા તુ પુરુષો મૃતો જાયતિ બર્હિણઃ. હૃત્વા રક્તાनि વસ્ત્રાણि જાયતે જીવજીવકઃ. વર્ણકાંડીં તથા ગંધાંશ ચોરયિત્વેહ માનવઃ છુચ્છુંદર ઇત્યેવમાપ્નોતિ. રાજં લોભપરાયણઃ તત્ર જીવતિ વર્ષાણિ તતો દશ ચ પંચ ચ. અધર્મસ્ય ક્ષયં ગત્વા તતો જાયતિ માનુષઃ. ચોરયિત્વા પંચશ્ચાપી બલાકા સંપ્રજાયતે. अर्थात दुर्बुद्धि मनुष्य दधी की यानी दही की चोरी करके बगला होता है। कच्ची मछलियों की चोरी करके वह कारंडव नामक जल पक्षी होता है और मधु का अपहरण करके वह मच्छर की योनि में जन्म लेता है। फल, मूल अथवा पुए की चोरी करने पर मनुष्य को चींटी की योनि में जन्म लेना पड़ता है। निष्पाव यानी मटर या उड़द की चोरी करने वाला हल गोलक नाम वाला कीड़ा होता है। खीर की चोरी करने वाला तीतर की योनि में जन्म लेता है। आटे का पुआ चुरा कर मनुष्य मरने के बाद उल्लू होता है। लोहे की चोरी करने वाला मूर्ख मानव कौवा होता है। कांसे की चोरी करके खोटी बुद्धि वाला मनुष्य हारित नामक पक्षी होता है। चांदी का बर्तन चुराने वाला कबूतर होता है और सुवर्णमयी भांड की चोरी करके मनुष्य को कीड़े की योनि में जन्म लेना पड़ता है।
ऊनी वस्त्र चुराने वाला गिरगिट की योनि में जन्म लेता है। कौशे यानी रेशमी वस्त्र की चोरी करने पर मनुष्य बत्तख होता है। अंशुक यानी महीन कपड़े की चोरी करके मनुष्य तोते का जन्म पाता है तथा उत्तरीय वस्त्र की चोरी करके मृत्यु को प्राप्त हुआ मानव हंस की योनि में जन्म लेता है। सूती वस्त्र की चोरी करके मरा हुआ मानव कौंच पक्षी की योनि में जन्म लेता है। हे भारत, पाटंबर भेड़ के ऊन का बना हुआ तथा रेशमी वस्त्र चुराने वाला मनुष्य खरगोश नामक जंतु होता है। अनेक प्रकार के रंगों की चोरी करके मृत्यु को प्राप्त हुआ पुरुष मोर होता है। लाल कपड़े चुराने वाला मनुष्य चकोर की योनि में जन्म लेता है। हे राजन, जो मनुष्य लोभ के वशीभूत होकर वर्णक यानी अनुलेपन आदि तथा चंदन की चोरी करता है वह छछुंदर होता है। उस योनि में वह पंद्रह वर्ष तक जीवित रहता है। फिर अधर्म का क्षय हो जाने पर वह मनुष्य का जन्म पाता है। दूध चुराने वाली स्त्री या पुरुष बगुली होती है। हे राजन, जो मनुष्य मोहयुक्त होकर तेल चुराता है वह मरने पर तेल पाई नामक कीड़ा होता है। આ પ્રમાણે ભક્તો અહીં દેવગુરુ બૃહસ્પતિએ વિવિધપ્રકારનાઅન્ન છે, વિવિધપ્રકારના ગવ્યપદાર્થ છે, વિવિધ પ્રકારના વસ્ત્ર છે, લોખંડ આદિક ધાતુ છે, ચાંદી છે ઇત્યાદિક ચોરનાર કઈ દુર્ગતિને પામે છે એનું વર્ણન કરવામાં આવેલું છે. તો આ પ્રમાણની દુર્ગતિનું વર્ણન સાંભળી કોઈ પણ મનુષ્ય કોઈની વસ્તુને ક્યારેય પણ એને પૂછ્યા વગર લે નહીં. પૂછ્યા વગર લેવામાં આવેલી વસ્તુ એ ચોરી જ કહેવાય જાય છે અને એ ચોરીનું ફલ જે છે એ એણે દુર્ગતિ પ્રાપ્ત કરીને ભોગવવું પડે છે. આ લોકની અંદર જો કદાચ ચોરી કરી હોય તો મહર્ષિઓ પોતાના ધર્મશાસ્ત્રની અંદર કહે છે કે એવા મનુષ્યના હાથ કાપી નાખવા. જે પ્રમાણે અસિત દેવલ નામના બે ઋષિમુનિ હતા, એમાંથી દેવલ નામના ઋષિએ અસિતના ઉદ્યાનમાંથી એને પૂછ્યા વગર કેટલાક ફળ લીધા હતા અને ફળ એ ભક્ષણ કરી ગયા. અને જ્યારે અસિતને આ વાતની ખબર પડી ત્યારે એવો દેવલ ઋષિ પાસે આવે છે ને કહે છે કે ભાઈ, તમે આ બહુ ગલત કાર્ય કર્યું, માટે આ લોકમાં આની સજા તમારે પ્રાપ્ત કરવી જોઈએ. અને પછી દેવલ ઋષિ એ સ્થાનના રાજા પાસે જાય છે ત્યારે રાજા એને સજા ફટકારતા કહે છે કે આ ઋષિના બંને હાથો કાપી નાખો. અને ઋષિના બંને હાથો કાપી લેવામાં આવેલા હતા. આ પ્રમાણે ભક્તો, જે પણ કોઈક મનુષ્ય કોઈ પણ વસ્તુની ચોરી કરે છે એની સજા એના હાથ કાપીને એણે આ લોકની અંદર ભોગવવી પડે છે અને પરલોકની અંદર એને દુર્ગતિ તરીકે ભયંકર યોનિમાં પ્રવેશ આપવામાં આવે છે. આજે પણ તમે આરબ કન્ટ્રીની અંદર જાઓ ને તો આરબ કન્ટ્રીમાં ભારત વર્ષના ધર્મશાસ્ત્રોમાં જે સજા બતલાવવામાં આવેલી છે એ સજાનું ત્યાં અક્ષુણ પાલન થાય છે. ત્યાં કોઈ વ્યક્તિની મજાલ નથી કે કોઈની કોઈ વસ્તુ ચોરી લે. ત્યાં લો એન્ડ ઓર્ડર એટલો બધો સુદૃઢ છે કે જેની કોઈ વાત નહીં. ધર્મશાસ્ત્રો ભારત વર્ષની અંદર રચાય, નીતિશાસ્ત્રો ભારત વર્ષની અંદર રચાય, પરંતુ એનું ચુસ્તપણે પાલન એ આરબ કન્ટ્રીની અંદર થઈ રહ્યું છે. માટે ભક્તો, જે પણ કોઈક વ્યક્તિ ચોરીનું કર્મ કરે છે એ આ લોકની અંદર તો દુષ્કીર્તિની પ્રાપ્તિ કરે જ છે, પરંતુ પરલોકની અંદર પણ એ દુષ્કીર્તિની પ્રાપ્તિ કરે છે. માટે ભક્તો, ભલા થઈને એ કાર્ય તમે કરશો નહીં. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.